ઓમ શાંતિ. 17/3/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 12/12/98. મારા મારાનું દેહ અભિમાન છોડી બ્રહ્મા બાપના કદમ પર કદમ રાખો. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના શ્રેષ્ઠ બ્રાહ્મણ આત્માઓને જોઈ રહ્યા છે. બ્રાહ્મણ અર્થાત બ્રહ્મામુખ વંશાવલી. દરેક બ્રાહ્મણ આત્માના ભાગ્યને જોઈ બાપ દાદા પણ હર્ષિત થાય છે. દરેક બ્રાહ્મણ આત્માને જન્મતા જ સ્વયં બ્રહ્મા બાપ દ્વારા મસ્તકમાં સ્મૃતિનું તિલક લાગે છે. સ્વયં ભગવાન તિલકધારી બનાવે છે. સાથે સાથે દરેક બ્રાહ્મણ આત્માને પવિત્રતાના મહામંત્ર દ્વારા લાઇટનો તાજ ધારણ કરાવે છે અને સાથે સાથે દરેક બ્રાહ્મણ આત્માને વિશ્વ કલ્યાણકારી આત્મા બનાવી જવાબદારીનો તાજ ધારણ કરાવે છે. ડબલ તાજ છે અને ભગવાન સ્વયં પોતાના દિલ તખ્ત નશીન બનાવે છે. તો જન્મ તાજ, તિલક, તાજ અને તખ્તધારી બની જાય છે. આવું શ્રેષ્ઠ ભાગ્ય આખા કલ્પમાં કોઈ આત્માનું નથી હોઈ શકતું. તો આટલા શ્રેષ્ઠ ભાગ્યની સ્મૃતિ રહે છે કે અમે બ્રાહ્મણ જન્મતા જ આવા ભાગ્યવાન બનીએ છીએ. આ બ્રાહ્મણોની નિશાની દુનિયાવાળાઓએ શ્રી કૃષ્ણ રૂપમાં દેખાડી દીધી છે, પરંતુ એ વિશ્વના રાજકુમાર છે એટલે રાજ્યની નિશાની તિલક, તાજ, તખ્ત આપે છે. છતાં પણ એમને નાનપણમાં તિલક, તાજ, તખ્ત નથી મળતા, પરંતુ આ બ્રાહ્મણોને તિલક, તાજ અને તખ્ત ત્રણેય પ્રાપ્ત થાય છે. પરમાત્મા બાપ દ્વારા આ ત્રણેય પ્રાપ્તિઓ થવી આ ફક્ત બ્રાહ્મણ આત્માઓના ભાગ્યમાં છે. જો તો બાપ દાદા જોઈ રહ્યા હતા કે મારા બાળકોનો કેટલો ઊંચો ભાગ્યનો સિતારો દરેકના મસ્તક પર ચમકી રહ્યો છે. આવો ભાગ્યનો સિતારો તમને તમારામાં દેખાય છે?
સદા ચમકતો દેખાય છે કે ક્યારેક ખૂબ સારો ચમકે છે અને ક્યારેક સિતારાની ચમક ઓછી થઈ જાય છે? આ ભાગ્યનો સિતારો વિચિત્ર સિતારો છે. તો બાપ દાદા આપ સર્વ બાળકોને જ્યારે પણ જુએ છે, મળે છે, તો દરેક બાળકના મસ્તકમાં સિતારો જોઈ હર્ષિત થાય છે. ચમકતો સિતારો જોઈ બાબા હર્ષિત થાય છે. સિતારો ચમકતા ચમકતા ચમક ઓછી કેમ થાય છે? તેના કારણને તમે બધા સારી રીતે જાણો છો. બાપ દાદાને બાળકોનો ચાર્ટ જોઈને હસવું પણ આવે. જ્યારે પણ કોઈને પૂછો કે શું બનવું છે, લક્ષ્ય શું છે, તો મેજોરિટીનો એક જ જવાબ હોય છે કે નંબર 1 બનવું છે, સૂર્યવંશી બનવું છે. ચંદ્રવંશી રાજા રામ સીતા પણ બનવા નથી ઈચ્છતા. પરંતુ જ્યારે લક્ષ્ય સૂર્યવંશી નંબર 1નું છે, તો જેવું લક્ષ્ય એવા લક્ષણ સદા સૂર્યવંશીના દેખાવા આવશ્યક છે. બાળકોનું લક્ષ્ય સૂર્યવંશીનું છે, અર્થાત સદા વિજયનું છે. નંબર 1 સૂર્યવંશીની નિશાની છે સદા વિજય. સૂર્યની કળાઓ ઓછી અને વધારે નથી થતી. ઉદય થાય છે અને અસ્ત થાય છે, પરંતુ ચંદ્રવંશીની જેમ કળાઓ ઓછી નથી થતી. તો સૂર્યવંશીની નિશાની છે સદા એક રસ અને સદા વિજય. ચંદ્રવંશને ક્ષત્રિય કહેવાય છે. ક્ષત્રિય જીવનમાં ક્યારેક હાર થાય, ક્યારેક જીત થાય, ક્યારેક સફળતા અને ક્યારેક મહેનતના મુહૂર્ત. યુદ્ધ કરવું અર્થાત મહેનત કરવી. ચંદ્રવંશની કળાઓ એકરસ નથી હોતી, એટલે લક્ષ્ય અને લક્ષણને સમાન બનાવો. જેવી રીતે લક્ષ્ય રાખ્યું છે બાપ સમાન બનવાનું, દરેક બાળક આ જ કહે છે કે બાપ સમાન બનવું છે, તો સદા બાપ સદા સહજ વિજય સ્વરૂપ છે. જો એકરસ અવસ્થા નથી તો શું નંબર 1 બનશો કે નંબર વારમાં આવશો?
એક છે નંબર 1 અને બીજું છે નંબર વાર. તો પોતાને પૂછો, અમે નંબર 1 છીએ કે નંબર વારની લિસ્ટમાં છીએ? નંબર 1 અર્થાત ફોલો બ્રહ્મા બાપ. બાપ દાદા સહજ સાધન બતાવે છે કે ફોલો કરવામાં મહેનત ઓછી લાગે છે. બ્રહ્માના પગ અર્થાત કદમ દરેક કાર્યના કદમરૂપી પગના નિશાન છે. તો પગ પર પગ રાખીને ચાલવાનું સહજ હોય છે. નવો રસ્તો નથી શોધવાનો. પગ પર પગ અર્થાત કદમ પર કદમ રાખવાના છે. જે પણ કાર્ય કરો છો, ભલે મનસા સંકલ્પ કરો છો, ભલે બોલ બોલો છો, ભલે કર્મમાં સંબંધ સંપર્કમાં આવો છો, દરેક કર્મ કરતા પહેલા આ વિચારો કે જે હું બ્રાહ્મણ આત્મા કર્મ કરી રહ્યો છું, શું આ બ્રહ્મા બાપ સમાન છે? બ્રહ્મા બાપનો સંકલ્પ શું રહ્યો? મારો સંકલ્પ પણ એ જ પ્રમાણે છે. દરેક બોલ બ્રહ્મા બાપ સમાન છે? જો નથી તો નથી કરવાનું, નથી વિચારવાનું, નથી બોલવાનું, નથી કરવાનું. એવું નહીં. બ્રહ્મા બાપના કદમ એક અને બાળકોના કદમ બીજા. તો જે લક્ષ્ય છે, મંજિલ છે બાપ સમાન બનવાની, તે કેવી રીતે થશે? જો બ્રહ્મા બાપના દરેક કદમ સમાન કદમ પર ફોલો કરતા ચાલશો તો એક તો સદા પોતાને સહજ પુરુષાર્થી અનુભવ કરશો અને સદા સંપૂર્ણતાની મંજિલ સમીપ અનુભવ કરશો. બ્રહ્મા બાપ સમાન અર્થાત સંપૂર્ણતાની મંજિલ પર પહોંચવું. તો બ્રહ્મા બાપ વતનમાં આપ સર્વ બાળકોના સંપૂર્ણ અવ્યક્ત ફરિશ્તા બનવાનું આહવાન કરી રહ્યા છે. બ્રહ્મા બાપના આહવાનનું ગીત અથવા મધુર આહવાનનો અવાજ સંભળાતો નથી. આવો બાળકો, મીઠા બાળકો, જલ્દી જલ્દી આવો, આ ગીત કે બોલ નથી સંભળાતા. બ્રહ્મા બાપનો અવાજ સાંભળો, કેચ કરો. બ્રહ્મા બાપ આ જ કહે છે કે બાળકો, 99નું વર્ષ વિચારે ખૂબ છે.
શું થશે, આ થશે, તે થશે, આ થશે કે નહીં થશે, આ થશે, આ વિચારમાં વધારે રહે છે. આ તો નહીં થશે. ક્યારેક વિચારશે થશે, ક્યારેક વિચારશે નહીં થશે. આ થશે થશેના ગીત ગાતા રહે છે, પરંતુ પોતાના ફરિશ્તાપણાના સંપૂર્ણ ફરિશ્તા સંપૂર્ણ સંપન્ન સ્થિતિમાં તીવ્ર ગતિથી આગળ વધવાનો શ્રેષ્ઠ સંકલ્પ ઓછો કરે છે. થશે, શું થશે, આ થશે, થશેનું ગીત વધારે ગાય છે. બાપ કહે છે કંઈ પણ થાય, પરંતુ તમારું લક્ષ્ય શું છે? જે થશે તે જોવાનું અને સાંભળવાનું લક્ષ્ય છે કે બ્રહ્મા બાપ સમાન ફરિશ્તા બનવાનું છે? એની તૈયારી કરી લીધી છે? પ્રકૃતિ પોતાનું કંઈ પણ રંગ રૂપ દેખાડે, આપ ફરિશ્તા બની બાપ સમાન અવ્યક્ત રૂપધારી બનો. બાબા કહે છે, પ્રકૃતિના દરેક દ્રશ્યને જોવા માટે તૈયાર છો? પ્રકૃતિના હલચલના પ્રભાવથી મુક્ત ફરિશ્તા બન્યા છો? પોતાની સ્થિતિની તૈયારીમાં લાગેલા છો કે શું થશે, શું થશે, આ જ વિચારમાં લાગ્યા છો? શું કોઈ પણ પરિસ્થિતિ સામે આવે તો આપ પ્રકૃતિ પતિ પોતાની પ્રકૃતિ પતિની સીટ પર સેટ થશો કે અપસેટ થશો? આ શું થઈ ગયું, આ થઈ ગયું, આ થઈ ગયું, આ જ નજારાના સમાચારોમાં બિઝી હશો કે સંપન્નતાની સ્થિતિમાં સ્થિત થઈ કોઈ પણ પ્રકૃતિની હલચલને ચાલતા વાદળો સમાન અનુભવ કરશો? તો બ્રહ્મા બાપ બાળકોને પૂછી રહ્યા છે કે મારા મુજ સમાન ફરિશ્તા સદા કાળ માટે બન્યા છો? કારણ કે આ બાળકોએ વ્યક્તમાં રહેતા અવ્યક્ત બનવાનું છે. તમે કહેશો બાપ તો અવ્યક્ત થઈ ગયા, આમ અમને પણ આવી રીતે અવ્યક્ત બનાવી દે ને. બ્રહ્મા બાપ કહે છે, પહેલા પોતે પોતાને પૂછો કે જે વિશ્વ કલ્યાણની જવાબદારીનો તાજ બાપે પહેરાવ્યો છે તે સંપન્ન કરી લીધો છે? વિશ્વ કલ્યાણકારી વિશ્વનું કલ્યાણ સંપન્ન થયું છે. બ્રહ્મા બાપ તો અવ્યક્ત એટલે બન્યા કે બાળકોને વિશ્વ કલ્યાણનું કાર્ય આપીને બંધનથી મુક્ત થઈ સેવાની ગતિ તીવ્ર કરવાના નિમિત્ત બનવાનું હતું, જેનું પ્રત્યક્ષ સ્વરૂપ ચારેય તરફ જોઈ રહ્યા છો. ભલે દેશમાં કે વિદેશમાં અવ્યક્ત બ્રહ્મા દ્વારા તીવ્ર ગતિ થઈ છે અને થવાની પણ છે. સેવામાં તીવ્ર ગતિનો નિમિત્ત આધાર બ્રહ્મા બાપને બનવાનું હતું, પરંતુ રાજ્ય અધિકારી એક બ્રહ્મા બાપે નથી બનવાનું, સાથે બાળકોને પણ રાજ્ય અધિકાર લેવાનો છે. એટલે સાકારમાં નિમિત્ત આપ સાકાર રૂપધારી બાળકોએ બનાવ્યા છે, બાળકોને બનાવ્યા છે, પરંતુ અંતમાં આપ સર્વ બાળકોએ વ્યક્તમાં અવ્યક્ત ફરિશ્તા બની વિશ્વ કલ્યાણના સેવાની ગતિ તીવ્ર કરી સમાપ્તિ અને સંપન્ન થવાનું છે અને કરવાનું છે. બ્રહ્મા બાપ કહે છે કે શું 99માં સમાપ્તિ કરે? પ્રકૃતિને એક તાળી વગાડશે અને પ્રકૃતિ તો તૈયાર ઊભી છે. શું ફરિશ્તા સમાન ડબલ લાઇટ બની ગયા છો? ઓછામાં ઓછા 108 આવા સદા વિજયી બન્યા છે જે કોઈ પણ પ્રકારના વ્યર્થ અને નેગેટિવ સંકલ્પ, બોલ તથા કર્મ અર્થાત સર્વના સંબંધ સંપર્કમાં પાસ છો. વ્યર્થ તથા નેગેટિવ આ જ બોજ સદાકાળ માટે ડબલ લાઇટ ફરિશ્તા બનવા નથી દેતો. તો બ્રહ્મા બાપ પૂછે છે, આ બોજથી હળવા ફરિશ્તા બન્યા છો? અંડરલાઈન છે સદા. ઓછામાં ઓછા 108 તો સદા ફરિશ્તા જીવનનો અનુભવ કરે ત્યારે કહેવાશે બ્રહ્મા બાપ સમાન બનવું. તો બાપ પૂછે છે, તાળી વગાડે કે 2000માં તાળી વગાડે, 1000માં તાળી વગાડે, ક્યારે વગાડે? શું વિચારો છો, તાળી વાગશે તો બની જશો?
બની જશો એવા? શું વિચારો છો? તાળી વાગશે એ સમયે બનશો? શું થશે? તાળી વગાડે તાળી? બોલો, તૈયાર છો? પેપર લે. આમ થોડી માની જશે. પેપર લેશે? ટીચર બતાવો, પેપર લે. ટીચર્સ બાબા પૂછે છે, બધું છોડવું પડશે. મધુબન વાળાઓને મધુબન છોડવું પડશે, જ્ઞાન સરોવર વાળાઓને જ્ઞાન સરોવર, સેન્ટર વાળાઓને સેન્ટર, વિદેશ વાળાઓને વિદેશ, બધું છોડવું પડશે. તો એવર રેડી છો? જો એવર રેડી છો તો હાથની તાળી વગાડો. એવર રેડી? પેપર લે, કાલે એનાઉન્સમેન્ટ કરે, ત્યાં જઈને પણ નથી છોડવાનું. ત્યાં જઈને થોડું ઠીક કરીને આવું ના, જ્યાં છું ત્યાં છું એવી રીતે એવર રેડી. પોતાની ઓફિસ પણ નથી, ખાટલો પણ નથી, રૂમ પણ નથી, અલમારી પણ નથી. એવું નથી કહેતા થોડું કામ છે ને, 2 દિવસ કરીને આવીએ. ના, ઓર્ડર એટલે ઓર્ડર. વિચારીને હા કહો, નહીં તો કાલે ઓર્ડર નીકળશે. ક્યાં જવાનું છે, ક્યાં નથી જવાનું, કાઢે ઓર્ડર. તૈયાર છો? એટલી હિંમતથી હા નથી કહી રહ્યા, વિચારી રહ્યા છો થોડો એક દિવસ મળી જાય તો સારું છે, મારા વગર આ ન થઈ જાય, એ ન થઈ જાય. આ વેસ્ટ સંકલ્પ પણ નહીં કરતા. બ્રહ્મા બાપ ટ્રાન્સફર થયા તો શું વિચાર્યું કે મારા વગર શું થશે, ચાલશે નહીં ચાલશે, ચાલો એક ડાયરેક્શન તો આપી દઉં. ડાયરેક્શન આપ્યું, પોતાની સંપન્ન સ્થિતિ દ્વારા ડાયરેક્શન આપ્યું, મુખથી નહીં. એવા તૈયાર છો? ઓર્ડર મળ્યો અને છોડ્યું તો છૂટ્યા. હલચલ કરે, આવું કરવાનું છે બતાવી દે છે. ઓર્ડર થશે, પૂછીને નહીં.
તારીખ નહીં ફિક્સ કરશે, અચાનક ઓર્ડર આવશે, આવી જાઓ, બસ. એને કહેવાય છે ડબલ લાઇટ ફરિશ્તા. ઓર્ડર થયો અને ચાલ્યા. જેવી રીતે મૃત્યુનો ઓર્ડર થાય છે, પછી શું વિચારે છે? સેન્ટર જુઓ, અલમારી જુઓ, જિજ્ઞાસુ જુઓ, એરિયા જુઓ. આજકાલ તો મારા મારાના એરિયાનો જમેલો વધારે થઈ ગયો છે. મારો એરિયા વિશ્વ કલ્યાણનો શું હદનો એરિયા હોય છે? આ બધું છોડવું પડશે. આ પણ દેહનું અભિમાન છે. દેહનું ભાન છતાં પણ હળવી વસ્તુ છે, પરંતુ દેહનું અભિમાન આ ખૂબ સૂક્ષ્મ છે. મારું મારું આને જ દેહનું અભિમાન કહેવાય છે. જ્યાં મારું હશે ને ત્યાં અભિમાન જરૂર હશે, ભલે પોતાની વિશેષતા હોય. મારી વિશેષતા છે, મારો ગુણ છે, મારી સેવા છે, આ બધું મારાપણું આ પ્રભુ પ્રસાદ છે, મારું નથી. પ્રભુ પ્રસાદને મારો માનવો આ દેહ અભિમાન છે. આ અભિમાન છોડવું જ સંપન્ન બનવું છે. એટલે જે વર્ણન કરો છો ફરિશ્તા અર્થાત નથી દેહ અભિમાન, નથી દેહ ભાન, નથી ભિન્ન ભિન્ન મારાપણાના સંબંધો. ફરિશ્તા અર્થાત આ હદના સંબંધો ખતમ. તો હવે શું તૈયારી કરશો? બ્રહ્મા બાપનો અવાજ અટેન્શનથી સાંભળો. આહવાન કરી રહ્યા છે. બાપ કહે છે, સમાપ્તિના નગાડા વગાડવા તો ખૂબ સહજ છે, જ્યારે ઈચ્છે ત્યારે વગાડી શકે છે, પરંતુ ઓછામાં ઓછા સતયુગના આદિના 9 લાખ તો રેડી થાય ને. ભલે નંબરવાર હોય, નંબર 1 તો થોડા જ થશે. ઓછામાં ઓછા 108 નંબર 1, 16,000 બીજો નંબર, 9 લાખ નંબર ત્રીજો, પરંતુ આટલા તો તૈયાર થઈ જાય. રાજધાની તો તૈયાર થવી જોઈએ. હમણાં રિઝલ્ટમાં બાપ દાદાએ જોયું કે વર્તમાન સમય માયાનું સ્વરૂપ નેગેટિવ અને વ્યર્થ સંકલ્પનું મેજોરિટીમાં છે. વિશ્વ કલ્યાણની સ્ટેજ છે. સદા બેહદની વૃત્તિ હોય, દ્રષ્ટિ હોય અને બેહદની સ્થિતિ હોય. વૃત્તિમાં જરા પણ કોઈ આત્મા પ્રતિ નેગેટિવ અથવા વ્યર્થ ભાવના ન હોય. નેગેટિવ વાતને પરિવર્તન કરવી તે અલગ વસ્તુ છે, પરંતુ જે સ્વયં નેગેટિવ વૃત્તિવાળા હશે તે બીજાના નેગેટિવને પણ પોઝિટિવમાં ચેન્જ નથી કરી શકતા. એટલે દરેકે પોતાની સૂક્ષ્મ ચેકિંગ કરવાની છે કે વૃત્તિ દ્રષ્ટિ સર્વ પ્રતિ સદા બેહદ અને કલ્યાણકારી છે. જરા પણ કલ્યાણની ભાવના સિવાય હદની ભાવના, હદના સંકલ્પ, બોલ સૂક્ષ્મમાં પણ સમાયેલા તો નથી. જે સૂક્ષ્મમાં સમાયેલા હોય છે એની નિશાની છે કે સમય આવવા પર અથવા સમસ્યા આવવા પર તે સૂક્ષ્મ સ્થૂળમાં આવે છે. સદા ઠીક રહેશે, પરંતુ સમય પર તે ઇમર્જ થઈ જશે. પછી વિચારે છે, આ છે જ આવા, આ વાત જ એવી છે, આ વ્યક્તિ જ એવી છે. વ્યક્તિ એવી છે, પરંતુ મારી સ્થિતિ શુભ ભાવના બેહદની ભાવનાવાળી છે કે નથી? પોતાની ભૂલને ચેક કરો. સમજ્યા? વાતોને નહીં જુઓ, પોતાને જુઓ. બસ 99માં આ પોતાની અંદર ધૂન લગાવો. જે બ્રહ્મા બાપના કદમ તે બ્રહ્મા બાપ સમાન મારા દરેક કદમ હોય. બ્રહ્મા બાપ સાથે બધાને પ્રેમ છે ને, તો પ્રેમને જ ફોલો કરાય છે. બાપ સમાન બનવાનું છે, ઠીક છે? 99માં બધા તૈયાર થઈ જશે. એક વર્ષ છે, આ થઈ ગયું, આ થઈ ગયું, આ નહીં વિચારતા. આ તો થવાનું જ છે, પહેલાથી જ ખબર છે આ થવાનું છે, પરંતુ બાપ સમાન ફરિશ્તા તો બનવાનું જ છે. સમજ્યા? કરવાનું છે ને? કરી શકશો? એક વર્ષમાં તૈયાર થઈ જશો કે અડધા વર્ષમાં તૈયાર થઈ જશો? તમને સંપન્ન બનવા માટે બ્રહ્મા બાપ પણ આહવાન કરી રહ્યા છે.
અને પ્રકૃતિ પણ પ્રતીક્ષા કરી રહી છે. 6 મહિનામાં એવર રેડી બનો. ચાલો 6 મહિનામાં નહીં, એક વર્ષમાં તો બનો. હલચલમાં નહીં આવતા, અચલ લક્ષ્ય નહીં છોડતા. બાપ સમાન બનવાનું જ છે, કંઈ પણ થઈ જાય. ભલે કોઈ બ્રાહ્મણ હલાવે, બ્રાહ્મણ અડચણ બનીને સામે આવે, છતાં પણ અમારે સમાન બનવાનું જ છે. પસંદ છે આ સલાહ? બાપ દાદાએ બધા પાસે હાથ ઉઠાવડાવ્યો અને બધાનો વિડીયો ફોટો કાઢ્યા. આ ફોટો બધાને મોકલાવશે. અહીંની મૂવીમાં કોઈ મિસ પણ થઈ શકે છે, વતનની મૂવીમાં તો કોઈ મિસ નથી થઈ શકતા. સારું, બાપ કહે છે એક સેકન્ડમાં બધા હમણાં હમણાં વિદેહી બની શકો છો, તો હમણાં એક સેકન્ડમાં વિદેહી સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. હું બાબાએ ડ્રીલ કરાવી. સારું, હવે દેહમાં આવી જાઓ, હવે ફરી વિદેહી બની જાઓ. આવી રીતે આખા દિવસમાં વચ્ચે વચ્ચે એક સેકન્ડ પણ મળે તો વારંવાર આ અભ્યાસ કરતા રહો. અચ્છા, સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણ આત્માઓને સદા બ્રહ્મા બાપના કદમ પર કદમ રખવાવાળા એવા ફોલો ફાધર આજ્ઞાકારી બાળકોને સદા બ્રહ્મા બાપ સમાન ફરિશ્તા સ્થિતિમાં સ્થિત રહેવાવાળા સમીપ આત્માઓને સદા પ્રકૃતિ પતિ બની પ્રકૃતિના દરેક દ્રશ્યને સાક્ષી થઈ જોવાવાળા અચલ અડોલ આત્માઓને સદા બેહદની વૃત્તિ અને દ્રષ્ટિમાં રહેવાવાળા ભાગ્યવાન બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. બહાર જે પણ સાંભળી રહ્યા છે, ભલે દેશમાં કે વિદેશમાં, એ બાળકોને પણ વિશેષ યાદ પ્યાર. આજનું વરદાન, અવિનાશી પ્રાપ્તિઓની સ્મૃતિથી પોતાના શ્રેષ્ઠ ભાગ્યની ખુશીમાં રહેવાવાળા ઈચ્છા માત્રમ અવિદ્યા ભવ. જેમના બાપ જ ભાગ્ય વિધાતા છે એમનું ભાગ્ય શું હશે?
સદા આ જ ખુશીમાં રહો કે ભાગ્ય તો અમારો જન્મસિદ્ધ અધિકાર છે. વાહ મારું શ્રેષ્ઠ ભાગ્ય અને ભાગ્ય વિધાતા બાપ. આ જ ગીત ગાતા ખુશીમાં ઉડતા રહો. એવો અવિનાશી ખજાનો મળ્યો છે જે અનેક જન્મ સાથે રહેશે. કોઈ છીનવી નથી શકતા, લૂંટી નથી શકતા. કેટલું ઊંચું ભાગ્ય છે જેમાં કોઈ ઈચ્છા નથી. મનની ખુશી મળી ગઈ તો સર્વ પ્રાપ્તિઓ થઈ ગઈ. કોઈ અપ્રાપ્ત વસ્તુ જ નથી, એટલે ઈચ્છા માત્ર અવિદ્યા બની ગયા. સ્લોગન છે, વિકર્મ કરવાનો સમય વીતી ગયો, હવે વ્યર્થ સંકલ્પ બોલ પણ ખૂબ દગો આપે છે. સૂચના છે, આજે મહિનાનો ત્રીજો રવિવાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. બધા બ્રહ્માવત સંગઠિત રૂપમાં સાંજે 6:30થી 7:30 વાગ્યા સુધી વિશેષ પોતાના નિરાકારી સ્વરૂપમાં સ્થિત થઈ પરમધામ ઘરની અસીમ શાંતિ, પ્રેમ તથા પવિત્રતાનો અનુભવ કરે. મન બુદ્ધિને એકાગ્ર કરી બીજરૂપ સ્થિતિનો અનુભવ કરે. ઓમ શાંતિ.